નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. બહારના નાસ્તા આરોગવાના શોખીન થઈ જાય સાવધાન. જાણીતી અતુલ બેકરીના પફમાંથી નીકળ્યો સ્ક્રૂ. આ પફ આપને મરણ પથારીએ પહોંચાડી શકે છે. અત્યાર સુધી પફમાંથી જીવાત નીકળવાના કેટલાય દાખલા આવ્યા, હવે સ્ક્રૂ જેવી વસ્તુઓ પણ નીકળવા લાગી છે. મેહુલ પટેલ નામના ગ્રાહકે સંચાલકોને આ અંગે ફરિયાદ કરી. અતુલ બેકરીના સંચાલકે મામલો દબાવી દેવાની કોશિશ કરી. અતુલ બેકરીના સંચાલકે ગ્રાહક સાથે દાદાગીરી કર્યાનો પણ આરોપ લાગ્યો છે. અતુલ બેકરી સંચાલકે તમારે જે કરવું હોય તે કરી લો તેવી તુમાખી ભર્યું વર્તન તેમણે ગ્રાહક સાથે કર્યું. અત્યાર સુધી ખાણીપીણીની ચીજોમાંથી જીવાત અને ઈયળ નીકળવાના, વંદા નીકળવાના કિસ્સા જોયા હશે, પણ આ વખતે આ પફની અંદરથી નીકળ્યો છે સ્ક્રૂ. જો આ સ્ક્રૂ આરોગી ગયા તો તમારા અંદરના અંગોને કેટલી ઈજા થઈ શકે છે તે તમે સમજી શકો છો. મેહુલ પટેલ નામના ગ્રાહક, જેમણે અતુલ બેકરીમાંથી એક પફ ખરીદ્યો હતો અને આ પફમાંથી સ્ક્રૂ નીકળતા તેઓ પણ ચોંકી ઉઠ્યા. જ્યારે તેમણે આ અંગે બેકરીના સંચાલકને વાત કરી તો બેકરીના સંચાલકે તેમની સાથે અણછાજતું વર્તન કર્યું અને ઉપરથી દાદાગીરી બતાવી. અતુલ બેકરીના સંચાલકે દાદાગીરી કરતા કહ્યું કે તમારે જે કરવું હોય તે કરી લો. જાણીતી અતુલ બેકરીના પફમાંથી સ્ક્રૂ નીકળતા ફરીથી એકવાર આ લાલબત્તી સમાન કિસ્સો જે સામે આવ્યો છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ભાસ્કર જોશી. ભાસ્કર, પફમાંથી જીવાત નહીં પરંતુ સ્ક્રૂ નીકળ્યો છે અને જાણકારી એવી છે કે અતુલ બેકરીના સંચાલકે એના પર પણ તુમાખી દર્શાવી, તો શું વધુ અપડેટ્સ છે?
ચોક્કસથી મોરબીના એક ગ્રાહક છે મેહુલભાઈ પટેલ, તેઓએ ગત તારીખ 26ના રોજ મોરબીના જે રવાપર રોડ પર આવેલ અતુલ બેકરી નામની બ્રાન્ચ છે ત્યાંથી પનીર મસાલા પફ ખરીદ્યું હતું અને તે પફમાંથી લગભગ 1 ઇંચ જેટલો લાંબો સ્ક્રૂ નીકળી આવ્યો હતો. ત્યારબાદ આ જે ગ્રાહક છે તેના દ્વારા તે સંચાલક છે બેકરીના તેમની સાથે પણ વાત કરવામાં આવી હતી, પરંતુ આ મામલો રફે દફે કરવાની અને આવી કોઈ ભૂલ તેઓથી ન થઈ હોવાની વાત કરીને તેઓને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ગ્રાહકને કહેવામાં પણ આવ્યું હતું કે તમારે જે કરવું હોય તે કરી લ્યો. ત્યારબાદ આ જે તમામ ફોટા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા અને હાલમાં આ મોરબીના સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયેલા છે. ત્યારે હવે મોરબીનું ફૂડ વિભાગ આ મામલે તપાસ કરશે કે કેમ એ પણ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે.
જી, આભાર આપનો જાણકારી આપવા બદલ. તો આ અંગે હવે ફરિયાદ થશે કે કેમ, તેની સામે કાર્યવાહી થશે કે કેમ, તેને લઈને લોકો હવે ચર્ચાએ ચડ્યા છે, કારણ કે જે રીતે પફમાંથી સ્ક્રૂ નીકળ્યું અને ત્યારબાદ સંચાલકે દાદાગીરી દર્શાવી, તો આ અંગે નક્કર કાર્યવાહી થવી જરૂરી છે. આ પ્રકારે લોકોના આરોગ્ય સાથે ચેડા ન કરી શકાય. અતુલ બેકરીના સંચાલકે મામલો દબાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, આ આરોપ લાગ્યો છે. રાજકોટ મોરબીમાં જ્યાં આ ઘટના ઘટી, Morbi.